સાતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ એપીએમસી ખાતે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ યોજાયો. પ્રથમ દિવસે કાર્યક્રમનું અધ્યક્ષ ભારતીબેન દિનેશભાઈ ચૌધરી, ચેરમેન, જિલ્લા પંચાયત, પાટણ. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના વારાહી ખાતે આવેલ એપીએમસી ખાતે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ યોજાયો. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા કૃષિ પરિસંવાદ, કૃષિ પ્રદર્શન તેમજ ખેડૂતલક્ષી યોજનાઓનો કાર્યક્રમ યોજાયો. પ્રથમ દિવસે છ બાર બે હજાર ચોવીસ શુક્રવારના રોજ વારાહી એપીએમસી ખાતે આ પ્રસંગે સસ્ટેનેબલ ફાર્મિંગ, કૃષિ પરિસંવાદ અને કૃષિ પ્રદર્શન અને પ્રાકૃતિક કૃષિ મોડેલ ફાર્મની મુલાકાત જેવા અન્ય કાર્યક્રમો યોજાયા. પ્રથમ દિવસે વારાહી ખાતે આ પ્રસંગે સાતલપુર તાલુકા માર્કેટયાર્ડ વારાહીના ચેરમેન ભેમાભાઈ ચૌધરી અને ભાજપ મહામંત્રી લક્ષ્મણભાઈ ચૌધરી અને તાલુકા પંચાયત પ્રમુખ કંકુબેન લાલાભાઈ પરમાર અને પૂર્વ મહામંત્રી કુંભાજીભાઈ વાઘેલા અને ભાજપ નેતા દિનેશભાઈ ચૌધરી અને મહિલા અને બાળ કલ્યાણ જિલ્લાના ચેરમેન ભારતીબેન ચૌધરી, તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી સોનુ શર્મા સાહેબ અને સીડીપીઓ અમિતાબેન પટેલ અને બાગાયત અધિકારી મુકેશભાઈ ચૌધરી, જગુદણ અને દાંતીવાડાના વૈજ્ઞાનિકો એચ એમ લેવા અને એન એમ સાહેબ, ખેતીવાડી વિસ્તરણ અધિકારી રોહિતભાઈ અને વિસ્તરણ પંચાયત સંગીતાબેન ઠાકોર, એટીડીઓ પંડ્યા સાહેબ અને અન્ય મોટી સંખ્યામાં રાજકીય અગ્રણીઓ, ખેડૂતો અને ખેડૂત મહિલા ઉપસ્થિત રહી હતી. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.